તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે Eicher ત્રણસો અડસઠ, જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો વિડીયોને છેલ્લા સુધી બનાવી રહેજો ખેડૂત ભાઈઓ, એટલે ટ્રેક્ટરને પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર મળી જાય. તો વિડીયોને છેલ્લા સુધી બનાવી રહેજો. હવે આપણે વાત કરીએ આઈસરની, તો Eicher ત્રણસો અડસઠ તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. ભાઈએ ટ્રેક્ટરના પંખા ઓરિજિનલ કંપનીના નખાવેલા છે, જે તમે પંખા જોઈ શકો છો ટ્રેક્ટરના, તે ભાઈએ કંપનીના ઓરિજિનલ નખાવેલા છે. તમે કન્ડિશન ટ્રેક્ટરની જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું છે. ભાઈએ ટ્રેક્ટરનું એન્જિન બનાવરાવેલું છે, આખું જનરલ એન્જિન બનાવેલું છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ જોવા મળશે તમને. ટ્રેક્ટરનું ગિયર હાઇડ્રોલિક ફૂલ પાવરફુલ જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે, તમે કન્ડિશન જોઈ શકો છો ટાયરની. ટ્રેક્ટરના પાછળના ટાયર આખા ઓરિજિનલ છે, અપોલો કંપનીના, તમે જોઈ શકો છો આખા ટાયર છે પાછળના. એટલે ટ્રેક્ટર સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને દસ હજાર. ખેડૂત ભાઈઓ, કિંમત અંદાજિત હોય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, માલિક સાથે, ટ્રેક્ટરના માલિક સાથે બેઠક કરો, ટ્રેક્ટર જુઓ અને બેઠક કરો, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે, એટલે કિંમત અંદાજિત હોય છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તો ટ્રેક્ટરના માલિક સાથે વાત વાતચીત કરી લે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી મુકાવેલી છે, આમાં બેટરી ભાઈએ ટ્રેક્ટરમાં નવી નખાવેલી છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કન્ડિશન ટ્રેક્ટરની, ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ચારે ચાર ટાયર પણ જોવા મળશે તમને, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો પ્રોપર જુનાગઢ ટ્રેક્ટર જોવા મળશે તમને. ટ્રેક્ટર તમને પ્રોપર જુનાગઢ જુનાગઢ ઇમરાનભાઈ પાસે જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક એટલે કે ઇમરાનભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈને ભાઈને લેવો હોય તે ઇમરાનભાઈનો કોન્ટેક્ટ કરી લે. અને આવા વાહનોના અવનવા વીડિયો જોવા હોય તો આપણે એક ફેસબુક પેજ છે, જેમાં પણ આપણે આવા જૂના વાહનો લેવા વેચવા માટે મૂકીએ છીએ, તો એ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. પેજની લિંક હું વિડીયોની બાયોમાં આપી દઈશ નીચે, એટલે એ પેજને ફોલો કરી લે, જેથી તમને વાહનોના વીડિયો મળી જાય.